સાત સાત દેવીને વીરા માનતા તોય નો આવે કુળદેવીની તોલ રે કુળદેવી માતા. સડતી રાખો અમારા કુળની. પેલે નોરતે રે માજી પ્રગટ્યા, બીજે નોરતે ઢાળ્યા છે બાજોઠ રે કુળદેવી માતા. સડતી રાખો અમારા કુળની. ત્રીજે નોરતે રે ત્રિશુલ ધારિયા, ચોથે નોરતે સજા છે શણગાર રે કુળદેવી માતા. સડતી રાખો અમારા કુળની. પાંચમે નોરતે રે પરસા પૂરિયા, છઠ્ઠે નોરતે સજા છે શણગાર રે કુળદેવી માતા. સડતી રાખો મારા કુળની. સાતમે નોરતે રે ત્રિશુલ ધારિયા, આઠમે નોરતે હવન હોમ થઈ રે કુળદેવી માતા. સડતી રાખો અમારા કુળની. નવમે નોરતે રે નિવેદ ઝારિયા, દશેરાની બોલો જય જય કર રે કુળદેવી માતા. સડતી રાખો અમારા કુળની. હે અંબે માતાનો અખંડ સુડલો, અખંડ હોય તો પગડિયો પરિવાર રે કુળદેવી માતા. સડતી રાખો અમારા કુળની. આ દસે દસ નોરતાનું આવી જાય આમાં. રમવા નિશરા ને નિવેદ ઝારિયા ને બાજોઠ ઢાળ્યા ને બધું આવી જાય આમાં.